નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે એસીમાંથી નીકળતું પાણી છે ખૂબ જ ઉપયોગી, ફેંકવાને બદલે આ રીતે કરો ઉપયોગ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. જો ઉનાળામાં તમારા ઘરમાં એસીનો ઉપયોગ થતો હોય તો તમે જોયું જ હશે કે તે રૂમમાંથી ભેજ શોષી લે છે અને પછી આ ભેજને પાણીમાં રૂપાંતરિત કરે છે. આ પાણી આઉટલેટ પાઇપ દ્વારા બહાર કાઢવામાં આવે છે. મોટાભાગના લોકો એસીમાંથી નીકળતું પાણી ફેંકી દે છે. જોકે તે પાણીને ઢોળી દેવાને બદલે તમે તેનો ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. એસીમાંથી નીકળતા પાણીને તમે અલગ અલગ પાંચ રીતે ઉપયોગમાં લઈ શકો છો. આ પાણી ઢોળી દેવાને બદલે તેને યુઝ કરવાથી ફાયદાકારક રહેશે. છોડને પાણી આપવું. એસી પાણી છોડ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ખનિજો અને પોષક તત્વો હોય છે જે છોડના વિકાસમાં વધારો કરે છે. કાર ધોવા માટે તમે તમારી કારને એસીના પાણીથી પણ ધોઈ શકો છો. તેમાં રહેલા મિનરલ્સ કારના ડાઘ દૂર કરવામાં અને તેને ચમકાવવામાં મદદ કરે છે. ફ્લોરની સફાઈ માટે એસી પાણીનો ઉપયોગ ફ્લોર સાફ કરવા માટે પણ કરી શકાય છે. તેનો ઉપયોગ માર્બલ, ગ્રેનાઇટ અને ટાઇલ્સ જેવા તમામ પ્રકારના ફ્લોર પર થઈ શકે છે. શૌચાલયની સફાઈ. શૌચાલયની સફાઈ માટે એસી પાણી પણ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. તે ડાઘ દૂર કરવામાં અને શૌચાલયને જંતુમુક્ત કરવામાં અને તેને ચમકાવવામાં મદદ કરે છે. ફ્લોરની સફાઈ માટે એસી પાણીનો ઉપયોગ ફ્લોર સાફ કરવા માટે પણ કરી શકાય છે. તેનો ઉપયોગ માર્બલ, ગ્રેનાઇટ અને ટાઇલ્સ જેવા તમામ પ્રકારના ફ્લોર પર થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ પાણીનો ઉપયોગ પીવા માટે કરી શકાય નહીં, જેથી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આભાર.